હું છું સિમરન પારીખ અને આપ જોઈ રહ્યા છો Tahalka twenty four news. નવનીત બાળધિયાના કેસમાં વધુ એક નક્કર પગલાં લેવામાં આવ્યા. સમાજ દ્વારા મહુવા કોળી સમાજ દ્વારા બગદાણામાં મારામારી મામલે પ્રાપ્ત આવેદન આપવામાં આવ્યું. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત માટે કોળી સમાજ નેતા દ્વારા ત્રણ દિવસમાં ન્યાય નહીં મળે તો ભાજપમાંથી સ્વાસ્તિક રાજીનામા આપવાની માંગ કરી. રિપોર્ટર મનસુખભાઈ બારૈયા.
મહત્વના કામ માટે ભેગા થયા છીએ ભાઈ શ્રી નવનીતભાઈને ન્યાય અપાવવા માટે. પણ હેનો ન્યાય અપાવવા માટે? ખરેખર જે ગુનેગાર જે છે, પોલીસ સાવરે છે, પોલીસ એને પકડતી નથી, એના માટે આપણે છેલ્લા પંદર વીસ દિવસથી મહેનત કરી છે. પરિણામ ઝીરો, પરિણામ આજ સુધી કોઈ આવ્યું નથી. આપણા એટલા ધારાસભ્યો છે, એટલા આપણા મિનિસ્ટરો છે, આપણા મંત્રીઓ છે, ગાંધીનગર જ્યાં, પણ રિઝલ્ટ જ્યાં સુધી આપણે જોવા આવ્યું નથી. એ આપણે સ્વીકારવું પડે. કડવી વાત છે પણ સ્વીકારવી પડે. હું અભિનંદન આપું છું આ સરપંચોને કે એને બીડું ઝીડપું છે કે જે ખરેખર સમાજ માટે આગેવાન એટલે બીડું ઝીડપું છે કે અમે મૂકશું નહીં ન્યાય લીધા વગર, અને લેવો જ જોઈએ ન્યાય. આપણે કોઈ ભીખ નથી માંગતા, આપણે ન્યાય લેવાનો છે, આપણે હક માંગીએ છીએ, આપણે ભીખ નથી માંગતા. ગુજરાતમાં જો આપણે એટલી વસ્તી હોય, કોળી સમાજની આપણે એટલી વસ્તી હોય ને આપણે જો અન્યાય વારે વારે સહન કરવા પડતો હોય, જો કે આ બનાવની અંદર એક સારી વાત એ કે
સમાજ માટે થોડો થોડો સમય બધા આપજો. આ મીડિયા માટે નથી, તમને બધાને વિનંતી કરું છું.
અને જ્યારે પણ જરૂર પડે તો ધરણા ઉપર પણ બેહવું પડે ને તો આ સમાજ ધરણા ઉપર બેસે. બેસો ને બધાય.
બાકી ન્યાય ન મળે, બાકી ન્યાય ન મળે ત્યાં સુધી પાછું નથી વળવાનું.
ઓલા હર્ષ સંઘવી ઓલાનો મોબાઈલ.
બોલવા દો, બોલવા દો.
આવો દીપકભાઈ.